પણ જેની હારે રણુજાનો રાજા રામદેવ હોય અને પરબના.
જય માતાજી. અહીંયા બધાને.
તો મિત્રો, આ ભાઈ શું બોલે છે તમારે જોવા પડવું હોય પૂરો ભાગ જોજો બ્લોગ, તમને ચીડી જોવા મળી રહેશે. તો મિત્રો, આ રહ્યો છે ત્રીજો ભાગ જે વાસણા દાદાનો.
તો આ રહ્યો ગાયોનો ગેટ અને આ ગાયો અને રોમાપીરનો મૂર્તિ યોજનાના સામે દેખાય ને એનું બચ્ચડું મસ્ત બચ્ચું હા, ધોળું ધોળું.
તો આમાં જે પેલા ભાઈ બોલે છે તમને જોવા મળશે.
અને હવે ગાય દોવાનો ટાઈમ થઈ એટલે ગાયો બધી છૂટી હ. દોતા તો નહીં ગાયો, પેલા બચ્ચે ધાબુ હોય તાઈ લે, ધાબુ હોય તાઈ લે અને પછી દોવામાં આવે જેવું દૂધ વધે. અને પેલી સામે દેખાય ને ચકડી ગાય, તમે જુઓ તમને બતાડું કમ્પ્લેટ એની ચકડી ગાય. એ ગાય વાળી અને દોડીને અમે દોડે આગળ જતા રહ્યા. અને ચકડી ગાયો, ગાયો તો બહુ જ છે કણ. હા, જો જોવા કે ગાય બચ્ચું હારું મારવું જ નહીં, એકબીજા ચેક કરે બચ્ચા. જેનું બચ્ચું હશે એના જોડી ગાય તે હાથેથી પચી જાય. અને ગાયની સમાધિ આલેલું મંદિર, તમે પણ દર્શન કરી લો. જે ગાયની સમાધિ આલી હતી એવું કહેવામાં આવે. હા, ગાય દૂધનો ચા જે તમને મફત પીવા મળે, ખાલી વાટકી હાથે ધોઈ પણ આપણે ચા પીને ધોઈને મેલ લેવાની કણ. અને સામે દેખાય જે હું કહેતો હતો કે લાડવા પથ્થર બની જતા ત્યારે લાડવા, હા પણ આ લેવાય કણસા જે વસ્તી લઈ જતી ઘરે પ્રસાદ એ લાડવા બને પથ્થર બની જતી લાડવાના. અને કોઈ કણી પ્રસાદ નહીં લઈ જતું હોય કણ ખાવાની. તો આ સવાય આવું બધું જોવાનું મસ્ત મસ્ત જોવાનું. જો આપણે પેલા ચીડી જઈએ, ચીડી તળાવ હ અને એક મંદિર હ જે કૂતરાની સમાધિ આલેલી હે. મારી પાછળ તળાવ અને મંદિર મસ્ત ઝાડ વાયેલા, મોટો થઈ ગયો હતા તો.
તો ખરું જોવાનું હા બધું.
આ મંદિર સામે દેખાય. હવે લાકડું હળગી જાય માં હવન કુંડનો. આ છે તળાવ સામે દેખાય. વાસીનું મંદિર હ આર્યું. રંગોળી વગાડી આપણે. તમે દર્શન કરી લીધો. અને સામે દેખાય તો આ છે તળાવ. મસ્ત બધું જોવાનું મજા એવું. અને આપણે જઈએ હવે આ સાઈડથી સામે, જે લાઇટ વિના કશું પણ કનેક્શન નથી અને પાણી આવી જાય. અને ત્રણ ભાઈ ભાઈ બેઠા કોઈ, હું તો ઓળખતો નહીં, પણ આપણે જઈએ એક. અને એ બોલવા હોય જણાવો કે આવું હ. અને મેઠું પાણી આવે હ. એ ભાઈ હવે બોલશે.
બ્લોગ બનાવશ બરાબર. જય માતાજી. અહીંયા બધાને કહેવામાં આવે કે આ મીઠું પાણી આવે છે. ડારમાં વગર પાણીની મોટર આવે કઈ અને લાઇટ બાઇટનું કનેક્શન નથી અને પાણી આવે મીઠું પાણી. તમે ચેક કરી લો, કરવું હોય તો કરી લો, ચેક કરી લો.
લાવ પકડો, લાવ પકડો ફોન. કરો ચેક કરો, મીઠું પાણી આવે છે ને
તો મિત્રો, આ રહ્યું પાણી. કશું આપણે લાઇટ બાઇટનું કોઈ કનેક્શન નહીં, એમને ડાયરેક્ટ જ પાણી આવે છે.
જમીનમાંથી.
અને મીઠું પાણી જ છે. તમે આવો તો એકવાર જોજો, પીજો.
તો હવે આપણે હેડ્યા ઘરે. જેને બધા લેવું છે લે, આપણે કોઈ લેવાનું એટલું કોઈ હતું નહીં. આપણે આ ટ્રેક્ટર આવેલું ચા પૂડા નાખવા, પૂડો નાખવા આવતું હોય ટ્રેક્ટર ફરી ફરી પછી દોન કરવા. આપણે હવે હેડ્યા, સામે દેખાય મંદિર. આપણે હેડી જઈએ એટલે બહુ બહુ મજા આવી જઈને આપણે. તમે એકવાર આવો તો જોજો અને વિડીયોમાં તમે એક આયેલા આઈકણ હોય તો કમેન્ટ કરજો.
તો મિત્રો, આ ઘણા મેચ રમી ટ્રેક્ટર ઊભું રાખીને. તમે એકવાર આવો તો રમજો તમે લઈને બધું. હવે હોજ પડવા આવી જાય એટલે આપણે આટલે વિડીયો એમ કે ખતમ કરીએ. અને આપણે હવે કમ્પ્લીટ રણની બહાર નિહાળવા આવી ગયા.
તો મિત્રો, આપણે હવે રોડ ઉપર આવી ગયા બહાર એ રણના. અને આ બહાર સાઈડમાં મેઠાના ઢગલા તમે જુઓ, જેવડા મોટા મોટા હા, જે આપણા ઘરે જ મેઠું આવા ત્યાં પણ દળીને આવે રહ્યું. છેલ્લે ગેટ નેહરી જાય બધી દુકાન સાથે. તો આ સારો લાગે વિડીયો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારા ચેનલને. હા.